વરાછામાં મંગેતરનો હત્યારો મહીસાગરના જંગલમાંથી ઝડપાયો પોલીસેના ચોવીસ કલાક થાય તે પહેલા જ આરોપીને સુરત લાવી વરઘોડો કાઢ્યો સુરત વરાછા વિસ્તારમાં ચારિત્ર પર શંકા રાખીને મંગેતર યુવકની ઘાતકી હત્યા કરનાર આરોપીને સ્થાનિક પોલીસની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી મહીસાગરના જંગલમાંથી ઝડપી પાડ્યો છે હાલ તો આરોપીને સુરત લાવીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ વરાછા વિસ્તારમાં આવેલી હરિધામ સોસાયટીમાં ત્રેવીસ વર્ષીય વર્ષા નામની યુવતી તેના જ મંગેતર સંજય પગીએ તીક્ષ્ણ હત્યાના ઘા ઝીંકીને ઘાતકી હત્યા કરી હતી આ મામલે વરાછા પોલીસે ફરાર થઈ ગયેલા આરોપીની ધરપકડ માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા આ દરમિયાન હત્યારો તેના વતન મહીસાગરના જંગલમાં છુપાયો હોવાની બાતમી મળતા પોલીસની એક ટીમ ત્યાં પહોંચી હતી જાવરાજા પોલીસની ટીમે જંગલમાં જઈને આરોપીને ઝડપી પાડ્યો હતો આરોપીની ધરપકડ બાદ સુરત લાવીને પોલીસે તેનો ભરઘોડો કાઢીને કાયદાનો પાઠ ભણાવ્યો હતો આ મામલે એસીપી પીકે પટેલે જણાવ્યું છે કે વરાછા વિસ્તારમાં પોતાના ભાઈ બહેન સાથે રહેતી યુવતી સાથે આરોપીની આજથી

જેને બસ ના કંડક્ટર દ્વારા મોન મારતા ગુસ્સે થઈ ગયેલા અને બસ કંડક્ટર ના બાજુ ગ્લાસ અને આગળનો ગ્લાસ તોડી નાખેલો છે તેથી એ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને અત્યારે રીકન્સ્ટ્રક્શન બંદનામું કરી રહ્યા છે જે આરોપીઓ છે બધા તમામ રિક્ષા ડ્રાઈવરો છે અને બસ સ્ટેન્ડ ને અલગ અલગ વિસ્તારમાં રિક્ષા ચલાવી રહ્યા છે